રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવ ડાયરાને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. જો ખબર પડી ગઈ છે અત્યારે. હવે જો આ કાલ મહેમાન રોકાઈ ગયા હતા ત્યાં જોયા કે ઉકા બાપા અને ગ્રીષ્માન પપ્પાને શું કરે, ક્યાં કે ખોવાઈ ગયા, કઈ દેખાતા નથી. ને આ તો ભઠ્ઠો કરવા તાપડે બેઠા. ઉકા બાપા સીતારામ.
સીતારામ.
જો આમાં ગામડામાં તો આવી મજા હોય. માં ઢીંગલી ઉઠી ગઈ સવારમાં. કા ગ્રીષ્મા?
તાપવા દ્યો ભાઈ અમને કે તો. હા, આ મમ્મીને કે તાપવા દે.
તાપવા દ્યો કે તાપવા દ્યો.
કે અમારે તાપવું.
ગ્રીષ્મા
ટુકુ ટુકુ.
બાપ દીકરી બેન મજા છે ને?
તાપવાની
ઉકા
ઉકા બાપા તો ઉધરસ ચડી ગઈ.
તાપવાની મજા છે.
હું બોલો ઉકા બાપા, કંઈક તો બોલો.
હમ
ઉકા આપા દવા સટવવી, મારે દવા છાંટવી.
દવા ક્યાંથી સાચી આગળ ભાગવું અમારે.
ના હો, દવા
રોકાવાનું છે,
કાકાથી ફોન નતો આવ્યો સવારે?
છાંટવાની છે. હું તમે ખાધું એ હું હોહરવો કાઢવાનો છે આડી.
સવારે ફોન આવ્યો હતો.
નહીં નહીં હો,
લે
રોકાવાનું છે.
વાહ છે ને એક ડોહી
દવા દવા તો છાંટવાની જ છે.
ડોહી થઈ ગઈ ને ત્યાં રાવાનું.
એ મારે દવા આ બે દી ખાધું એ તો હું તો વસૂલ કરી. હા, મને દવા છાંટવા લાગવી જોઈએ. મેં તો નતું કીધું કે તમે અહીં આવો આટો મારવા.
હમ હમ
આપણા જ મોટા છે ને દવા થોડા છટાવાય.
હા ડોહ મને કામ સાથી હગે.
નહીં નહીં, હું મૂકવાનો ને શું. હા,
આ બાપા રિક્ષા હાકે હો, કોઈને સાહટીયો કે નીણ કે લેવસ દેવસ કરવી હોય તો આ બાપાનો કોન્ટેક કરજો.
જો ઉકા આપાને જો આવી ટાઈટ ચડી ગઈ હતી. આમ જો બતાય, ઉકા આપાને બતાય પેલા.
લાવ હું ગ્રીષ્માને લઈ લઉં. ઉકા બાપા તો ઉઠતા આવે તો અહીંયા પઠે બેસી ગયા, હજી ચા પીવાની બાકી છે.
આવી ટાઈટ ચડી ગઈ હતી મારા ઉકા આપાને. જો
હમ
હા,
હું ટાઈટ લાગી
તો અહીંયા ટાઈટ લાગે જ ને ડોહા માણાને.
લે. આ ઉકા આપાને તો ટાઈટ લાગી ગઈ બહુ હો. ઈ
રવાનને નો ટાઈટ લાગે ભાઈ,
કા જવાનને કેમ ન લાગે?
રવાનને નો લાગે, ડોહા માણસ ટાઈટ લાગે.
હા હા, આમાં ઢીંગુ અહીં બેસી ગઈ. એ ઢીંગી
ગ્રીષ્મા તાપણા તાપ કરવા બે ગઈ.
એ તા ફામું જ જોઈ જી.
એને હમણાં તડકે ફેરવવાની છે, થોડોક તડકો સારો શિયાળાનો.
તો ઉકા આપા સાહેબનો શું ભાવ છે?
આજ નો પાંત્રીસ ત્રીસ બત્રીસ
હા, તમે નાખવા ક્યાં જાવ?
માંગરોળ
માંગરોળ કા?
જેવા સાઈડ ના પૂરા કાં ઉકા બાપા?
ચાર પ્રમાણે ભાવ હોય.
હા,
તો તમને કેટલા મળે એમાંથી?
મને મળે ભાડું નીકળી જાય,
એમ
ભાડું ને ખાવા પીના પીવાના રોટલાના જડી જાય.
ખર્ચો બરચો નીકળી જાય એટલે દઈ દઈએ.
ઉકા આપા ચકડા વાળા. હા, સાહેબના વેપારી.
હાલો હવે જો અમારા મહેમાન છે એ જવાની તૈયારી કરે છે. ઉકા કાકા વયું જાવું?
હા, હવે બેન ભાગી જઈએ.
રોકાવું નથી?
નહીં,
ક્યાં રોકાઈ જાવ ને?
હવે બેન રોકાવા એમ નથી.
જોઈને ઘરેથી ઓર્ડર આવી ગયો છે કે આવતા રહ્યો ઉકા બાપા.
જામીન નો મળે પાછા.
પછી જામીન ન મળે એ વાત સાચી હોય.
હા
ગાડી તમે આંકી લે હો.
હા
જોયું ઉકા બાપાની મોજ, ડ્રાઈવર રાખ્યો.
ગાડી ડ્રાઈવર છે, ડ્રાઈવર રાખ્યો.
હાલો જો અમારે આ ગ્રીષ્માન પપ્પા જાય ગામમાં મૂકવા. ઉકા બાપા આવી જાઓ તો પાછા.
હા, હવે પાછા આવી જાવ નિરાંતે હવે.
હું તમે કહેવા માંગો ઉકા બાપા?
ઉકો આપો રોકાતા નથી યાર.
હું એ જ કહું રોકાઈ જાઓ તો પાછા કંઈક નવીન બનાવી નાખીએ.
જો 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 ઈ કીક ને આમ કરે, જો
મારું
આમ જો કીક ને જો જો જોયું કીક મારી હો. વાહ ક્યા સીન હે. I like it, I like it
I like it.
baby girl, baby girl.
Baby gold, baby gold, baby gold. બંધ તો થઈ ગઈ આગળ
તો ભાઈ અમારે ઉકા આપા ભાગ્યા હો ઘોડાદર ઘેડમાં ભાગ્યા, ઘેડમાં. ઉકા આપા મજા આવી ને?
અરે જલસા.
પાછા હવે કેદી આવ્યો
પાછા હવે આવીશું પ્રોગ્રામ છે.
પ્રોગ્રામ બોગ્રામ પાછો કીક કરશું.
હા બસ અહીં.
રેડી?
હા, રેડી.
સારું હાલો તો આવી જાઓ હવે.
હાલો.
હાલો ભાઈ ઉકા આપા ભાગ્યા ને આપણે તો પછી દવા છાંટવાની છે, હવે એને જરાક મૂકી આવું ગામમાં. તો ભાઈ ઉકા હતા વયા જ ગયા ઘોડાદર, અને હવે આપણે સૈણામાં દવા ચાલુ કરવાની છે. પંપ બમ્પ ને બધું તૈયાર હશે દવાને. મોડું થઈ ગયું આ દવા છાંટવામાં. ઉકા હતા આવી ગયા ને એમાં. ઓય આ તને કહું તું શું કરે? કેવાનું શાક બનાવ્યું?
રીંગણા વટાણા.
એ આયા લાયા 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 આયા લાયા લાયા રીંગણા ને વટાણાનું શાક છે આજ. કેવો પ્રોગ્રામ છે બરોબર. એ મારા ધાણા કોબી તો આપણે ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ.
બોલો શું કામ છે?
શાક કેવાનું બનાવ્યું?
રીંગણા વટાણાનું શાક, કોબીનો સંભારો ને રોટલા, મરાઠી રોટલી.
એમ એમ
હા
મારા હાટું રોટલો બાજરાનો,
તમારા હાટું બાજરાનો રોટલો ને ઘી ચોપડીનો કે માખણ ચોપડું ઘી ને મારા હાટું પાલકની ભાજી મારે ખાવી.
ઘી શું છે
પાલક છે ને આપણાથી ઉતાર લઈને
શેરામ ભાજી ખારી
પાલકની ભાજી ખાવી. તમારે ખાવી તો આવી જાજો, પણ તેલ ભેગું લેતા આવજો.
લે. એ ખજૂરભાઈનું
હા, ખજૂરભાઈનું સિંગ તેલ લેતા આવજો.
ખજૂરભાઈનું સિંગ તેલ લેતા આવજો.
મને વજન લાગે તમારા હાથમાં, તમે પારવું ન ઉપાડું.
મને તો કંઈક ઝાપટું માર લે ને હવે તને વજન લાગે. વાહ,
તે તો ઘરનું બધું કામ કરો. તે
તારે ડખો કરવો હોય તો બોલ, એ ખોટિયું રેવા દે.
મારે ડખો નથી કરવો, પણ હું ઘરનું કામ કરું તો જીભડો હાલે.
હમ
તે કામે કરી દઉં ને, જીભડો ભલે નાખું.
હમ એ તો મઈ ગયું, પણ ઘરના ઉકા આપા હતા હતા તે આમ મજા આવી હતી કે
મજા આવતી હો, બોલાચાલી થતી. હવે બે ના બે વૈધા ને આપણી ગ્રીષ્મા ઉકા બાપા હતા તે બોલા બોલ થતા, દાંત કાઢવાની મજા આવતી. રાતે કેટલા એક બે વાગ્યા સુધી બેઠા કા આપણે, મજા આવી. ચૂલે તાપ કરીને બેઠા રહ્યા.
ઉકા આપા પછી હવારે ભઠ્ઠો ટાઈટ લાગી ને તે હવારે ભઠ્ઠો કરીને બેઠા. ઓહો, મને કે મજા આવી ગઈ કે વાહ,
પીઠ માણા હારા છે કા નથી? બહુ પીઠ માણા હારા છે.
રીંગણું રહી ગયું હેઠે.
એ નાનું છે એટલે ઓરાનું મોટું થાય એટલે રાખ્યું. આમાં રીંગણામાં દવા છાંટી દેજો.
એમ
આમાં ઈરું પડી ગઈ, ગોટા તો જો કેવડા મોટી મોટી રીંગણી છે, પણ આમાં બે ઉતાર નાખ્યા.
ક્યાં ગોટા છે એમાં?
પછી જો આવી ગયા, જો બતાવો, અહીંયા આવો આવો
તું રીંગણી ધ્યાન રાખે ને મારે દવા છે. ઓ ભાઈ,
છે ને મોટું.
આ રીંગણું ઉતાર લે હવે.
એ હાંજે ઉતારી ઓરા બનાવવા. એક છે, એક ઉતારી, એક બનાવી. જો હજી આમાં ટીંગાઈ છે, ઝીંકા ઝીંકા છે ને, ના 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 ટીંગાઈ છે.
હમ
તો આમાં દવા છાંટી દેજો. બે ત્રણ તો હે ને મેં રીંગણા નાખી દીધા.
દવા તો હું છાંટી દઈ, પણ ઉતારી લે રીંગણા. આ પછી બહુ અતિશય મોટા ન થવા દે.
કડે કડે તો પૂગી ગઈ રીંગણી.
હા, અહીંયા તારી હાઈટ બહુ છે, કડે કડે પૂગી ગઈ.
આપણા શેણા વાવ્યા ને એના કરતા રીંગણી વાવી દીધી હોત ને તો કામ થઈ જતું. આજ અવાજ રીંગણી કઈ ઘટે જ નહીં.
રીંગણાનો ભાવ ન હોય.
અરે દોઢસો દોઢસો રૂપિયાના રીંગણા, હું ભાવ ન હોય. હમણાં ભાવ ઉતરી ગયો, નકો ખાવાય નતા જડતા રીંગણા.
તારી સલાહ મારે લેવી લે ને, મારે છાંટવી હવે દવા.
હા, કેવા ને દવા છાંટવામાં તમે તો દવા ને દવા છાંટતા હોય, બે દિન બે દિન દવા છાંટતા હોય.
દવા છાંટવી આ પણ ગરમી પડે તો શેણ્યા લાગે ભાઈ.
હવે આ કાયતરો તો તૂટ્યો, રાત સારી થઈ છે.
આ તો નવરી બજાર છે, મારે છાંટવી દવા. મહેમાન હતા ને એમાં મોડું થઈ ગયું, નકર મારે દવા અડધી થઈ ગઈ ભાઈ.
નવરી બજાર તો કાંઈ નતું, શાક રોટલા ખાવા. હમણાં તમારે તો એક વાગશે એટલે કેવું કે
હાલો જો ભાઈ, હવે અમારે ડખો થાય એ પેલા હું છે ને વિડીયો બંધ કરી દઉં, નકર બાકા જીકી બોલી જાહે.
બાકાજી કે તો બળશે. તમારે દવા નથી છાંટવાની, ગ્રીષ્મન રાખવાની છે ને મારે શાક રોટલા કરવા.
હાલો ભાઈ, ઓર્ડર ફાટી ગયો જજનો, તો બધાને જય માતાજી.
હાલો આવજો.